તમે કદી કોઈ સ્ત્રી કે પુરુષ જ્યારે બોલતા હોય છે ત્યારે એમની સ્પીચમાં જે નકલિયતપણું હોય છે એ ઓળખી શકો છો ખરા? હું ઓળખી શકું છું, કારણ કે એક પ્રકારનો અંદરનો અવાજ જે મારી અંદર છે તે મને એમ કહે છે કે આ સ્ત્રી નકલી છે કે આ પુરુષ નકલી અવાજ કાઢે છે. સ્ત્રી અને પુરુષના નકલી અવાજ એ આપણી પરખ શક્તિને અપીલ કરે છે. જેમનો નેચરલ અવાજ હોય છે ને, એ બિલકુલ નેચરલ હોય છે, એ ઓળખતા તમને કે મને આવડવું જોઈએ. જ્યારે ઘણા સ્ત્રી પુરુષ એવા હોય છે કે એક પ્રકારનો એવો અવાજ કાઢે છે જેમાંથી બિલકુલ ખબર પડી જતી હોય છે કે એ હોશિયારી મારે છે, જાણે કે તે સર્વસત્તાધીશ હોય તેવો ડોળ કરે છે, એના અવાજમાં બિલકુલ નકલિયતપણું હોય છે. આ ઓળખતા તમને કે મને સૌને આવડવું જોઈએ. અને ન આવડે તો ઠીક છે, ઓકે, બટ આપણે ઉલ્લુ ન બનીએ એ માટે આપણને એ આવડવું જોઈએ, બરાબર? અમે ઇંગ્લિશ લિટરેચરમાં છે ને ફોનેટિક્સ નામની એક ટેક્સ્ટ બુક ભણેલા છીએ, જેમાં ઇન્ટોનેશન નામનો ચેપ્ટર આવે છે. ઇન્ટોનેશનમાં એટલે તમે જે જે વાક્યો બોલો છો એના ઉપર સ્પીકર અમુક શબ્દો ઉપર, અમુક શબ્દોના સિલેબલ્સ ઉપર સ્ટ્રેસ અનસ્ટ્રેસ પાડતા હોય છે. એના સાઉન્ડમાં ઇન્ટોનેશનનો અભ્યાસ રહેલો હોય છે. જેણે આ અભ્યાસ કર્યો હોય છે ને, એ આવા નકલી સ્ત્રી પુરુષોને આરામથી ઓળખી શકે છે. તમારે પણ એ અભ્યાસ જરૂરી છે, હું એવું માનું છું. અગર તમે નકલી સ્ત્રી પુરુષોને ઓળખવા માંગતા હોવ તો, કે જે તમારી સાથે વાતચીત તો કરે છે પણ તમારી સામે કેટલા જુઠ્ઠાણા ચલાવે છે, કેટલી હોશિયારીઓ મારે છે, કેવું રાઉન્ડ અબાઉટ્સ બોલતા હોય છે તેઓ, એની આપણને ખબર પડે છે એનાથી. એટલે અવાજ ઉપર પણ અભ્યાસ કરવો ખૂબ જરૂરી છે. તમે ફોનેટિક્સમાં ઇન્ટોનેશન નામનું ચેપ્ટર એક વખત જરૂરથી વાંચશો, જાણશો, અનુભવશો તો આપણી આસપાસ રહેલા સ્ત્રી પુરુષોના અવાજને કે તે કેટલા નેચરલ છે, કેટલા નકલી સ્ત્રી પુરુષો છે એ તમે ઓળખી શકશો.